હું એમ કહેતી કે તારી માને વેસે તારી આવા સોહેલા પાડીમાં સોહેલા પાડીને બેઠો.
હા,
ખેદરીના ખેદો થાય. હવારી મેં પૂછ્યું કે મોસા કાં હતા?
પણ મને ખબર નહોતી. દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જવો અટાણે માંડવી ઉપાડીએ. આગળના વિડીયોમાં તમે જોયું છે કે તે દુ આપણે ખેડે ગયા હતા, અડધી પૂણી ખેડ નાખી હતી ને એ ઉપાડવા વરી ગયા. અને જવો રીધિ છે ને દિવાળી કરવા કાલે આવી ને આજ તો ડાયરેક્ટ માંડવીમાં.
એ કે ને હવ
કેવું લાગે?
કાં કઈ નથી લાગતું, જેવું લાગતું એવું લાગતું.
ભારી લાગે કે કામ?
હા, એ કે ને ઓગણે રેસમાં
હમાં કામ એ વાઘણી કહેતા હતા એવું કયો.
નીચે નહીં.
અરે ભાઈ, હું કાલે છે ને આગમ વિહ કાઢ્યું ચોરીયો રેગીએ.
એક તો થઈને ભાગી ગયો છે.
હા, તો સાકર નું હલે ને ખબર નથી પડતી.
તે
પાંદડા ઢાંકણું છે હશે.
હા, એ તું જી કે અહીંયા રીધિ નો છે ને આવતા વેતક નો વેત આવે ગો.
ઈ વેત આપ્યો રીતિ નક્કી કરે.
પણ હું એ કઈ મગજમાં જ નહીં આખું કાલે બાપા બીજા આખું બીજું
કેવા ઝાકર નો કીધું આપણે ઉપાડી છે ને ખબર નહીં તો લાગે મોટેરો થવા ગયો.
ના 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 બાપા, એ પણ મારે હાલન જવાનું નતું, હું સાયકલ લઈને વયો આવત.
ન પડે, ટ્રેક્ટરની સીટ માથે ચડે જવાનું.
હા,
અરે પણ હું સાયકલ લઈને વયો આવત. સાયકલ લઈને મારે પોતે 7 જ મિનિટ થાય માં.
ના ના, તોય ટ્રેક્ટર લઈને તો આવવાનું જ હેઠામાં જવી હતી કાલે. આજે ટ્રેક્ટર કદાચ ખેડાઈ ગયો તો ટ્રેક્ટર લઈને આવવાનું.
બીજા મને તો ખબર જ હતી. હાલો બોલો માં,
કાં
આગળ કામ કહેતા
ઝાડવા તો ઠીકા ઠીકની છે, પણ ઉતરે કેવી
ખાંડ પાથરો થાય પણ એવું ઉતરે કે
પાથરે પાથરો જ દેખાય.
જોઈ છે દેખાય ને
ખાંડી થાય કે કામ ખાંડી
દોડવા હળે ગોલ છે જો.
ખાંડી બસ માપશે.
હા,
તો એક્સપર્ટ ચાન્સ છે મને.
હા હા, તો ખાંડીમાં જ માપશે.
તમને કામ લાગે?
હે, આપણે ખબર નથી પડતી, ખોટી કામ વાતો કરવી
તમને હાલ રીતિ બોલ,
મને ના ખબર,
રેવા દેતા, બોલ બોલ, કઈ નો કેવી ખબર પડે.
મને ન ખબર પડે તો તમે ન કહેતા.
હા હા, ભરીને પછી આવે.
આલે ઈ જ વાત છે. આલે એક ઘૂંટડો ભર, નકર ખોટો તારી રકેબીને બગાડવી.
તો પછી બરાબર મને
લે.
હા પંદર ને આવું બધું કર્યું.
બોલો બોલો, મારી ફૂઈ કામ કહેતા હતા આગળ?
હું એમ કહેતી કે તારી માને વેસે તારી આવા સોહેલા પાડીમાં સોહેલા પાડીને બેઠો ના.
હા, તે મને મજા આવે.
એટલે આ તો ઈ માનો દીકરો વિડીયો ઉતારે.
તાર તો કીધું તું મેં.
તારે ભાઈ પાણી પીધું?
મનીષા ઉપાધિ ન કરતી હો. બસ બસ.
કાંઈ નાખવા તો દઉં.
ઓલો બે બે બેડે પાણી ભરતો હે બટો બાપ. હા હે બા લે રગડી આવ્યો હતી પગ. એ
મસ્ત દીપક.
મોહિયાને ગમતો નથી.
નહીં કઈ ન કટે નહીં બોલ.
સારી આવે એની વાત જવા દો.
આની પર આવે.
નૈકીના ઢેફા ન્યારમાં બસ જવો આગળ ઉપાડ લીધી અને અટાણે બહારમાં આવ્યા કે ભેગા ભેગ બહારમાં નીકળે. આ ઉભો ઉભો, આ ઢળ આવી ગઈ ન્યારથી. હાલો ભાઈ, હીરા ઉભા.
હા લે હીરા
એ ખાઈ લીધું કા?
હે ખાઈ લીધું,
ફીરે વાલો નીમ કે રીંગણા બટાટા શાક ને.
હે
ખાઈ લીધું તે
હા, નારે ના ખાવું આ ખાવ.
એટલે પાણી સુલતા
આઈ આ
<laughs>
પૂરો કઈ હું તો કેટલો એટલો પીએ ગયું છે કોણ, હું તો વિચાર કરા, હું તો કઈ બોલી ના કે પૂરી તું લે ગઈ છે.
બે
કેટલો કેટલો અધૂરો વિચાર કરે.
પાણી આપે તો ફરી માંડવીને તાલમાં
તાર
તો કાઢવાની બાકી છે તો ઉપાડ જ ચાલુ બો. હા, મોહી વાંચી રાખે. હે.
ના મારે માથે પાછા દૂધના પાટા છે.
કામ કેવું બહુ લીલું છે કામ
હા,
તો બે દિન સાઈડ હોત તો બહુ લીલું હોત તો પૂરા બાપા નથી વાત લેતી થગી ગયો થગ્યો
એ ઝરવાય થોડું. આ પછી પાડોશીઓ ખેડ નાખે ને આપણે ચારો મૂકી.
હે રે હા પાણી આને તો.
જમાથી લેતી જાઓ.
પેલો લેતા પછી કેતો પછી પાછા વળે ઘરે આવતો.
અને પીવું હોય તે બોલ દે. ના દિશામાં હે રહી ગઈ તેને ક્યારે પુગાડ દે એને.
આય ભાઈ ઢેફામાં બાકી નેત રહી. કામ રીતિ હોસ્ટેલ કે કે વાહે છે? મને વાહે હે
તારે મોર છે, તારે મોર છે.
સવા દે નહીં. અડધેથી હાર્યું વાહ તે પેલા પુગાડી દીધી હતી ને પછી આપી હતી. હાલો,
તમારા વિડીયો ઉતરે. હાલો, એ તમારા વિડીયો ઉતરે.
આ હરમ નથી થતી, વાહે પડ્યા આખાય.
સરપંચ એ ઈ કે તાર પાસ કી વાહે રહી ગયો એમ કે.
તો અટાણે અમે આવ્યા બહારમાં માંડવી ઉપાડવા. કાલે થોડીક બાકી રહી ગઈ હતી ને તે, અને મારા બાપુ ને રીતિ બે વાહે હતા ને હું ને મારી માં બે મોર જતા હતા. પછી મારા બાપુ એ કહે કે હાર્યુંમાં ફેર છે, તો મારી માં હાર્યું બદલે ગયા. ફેર કાં છે માં? હે કે હાર્યુંનો ફેર ને જ ને મનનો. અરે રીતિ હોસ્ટેલ સાંભળે કે ઘર? કાં કઈ રીતિ તારા અનુભવ, હોસ્ટેલ હારી કે ઘર હારા?
ભારી બહુ આવે ને એટલે ઉપાડતી.
તો એ બધાને આવે ને, તારે એક નહીં આવે ભારી? બાપા તમે હાર્યું બદલાવ્યું એ તમને હરમ થવી જોઈએ. તમે મારે મને મોર જવા જોઈએ તો હાર્યું બદલાવાનું કહેવાય બાપા.
આવે ને જોવે જાય કોઈ એટલે ખબર પડે.
આરે લે ઉપાડી હે ને કામ નેત પુગાડીમાં.
પાછા કેમ કે હારું કે આમાં આવ્યું આમાં ઠેફા છે તો હું તો એટલી ને એટલી મોજ છે.
હા હા હા, તમારે મોર નહીં કરવા જોઈએ ને હાર્યું બદલા તો.
હા, ને પાછા તો કહે કે અમારા હવારમાં ઉઠીને કે ટેરમાં ઈ તો ન ફાડ નાખ્યો. હવારની કાલું ને હું ઘેરી ઘેરી છે કોઈ તો હવારે ખડવા મોટા.
હા,
હા, જોવો તા ખરી. આમાં કી મારે ઉપાડવા. આ આ આ જોતા ખરી. આ બાપો મજીરા વગાડે છે, કામ કરે આમાં. પછી કઈ કે ઉભલે જોતા ખરી આ ઢેફા કઈ 300-300 ગ્રામના ઢેફા છે ભાઈ, 300-300 ગ્રામના.
તો હારનું ન કહેવાય. તે અમે ઉપાડીએ હે ને રેફા ને તો ઉપાડતા લે.
તમારે નો આવ્યા, તમે હોરામાં લોટી ગયા એટલે
પણ તો હાર્યું કા મારી માં એની બદલે કે
એ તો માં તો અહીં આમ હારે વાત નહોતી બદલે જા.
લે તો કે ઓલામાં હારા વાત ને. હા બોલો.
એક હાથમાંથી આમાં બાર બાર તેર તેર દોડવાતા નીકળે દીકરા.
હા,
વીખે 2 મણ તો આમાં તૂટી ગઈ, બે અઢી અઢી મણ તો વીખે આમાં તૂટી ગઈ. આથી તા ન્યારમાં વધારે છે.
તૂટી હી એવી.
એ દીપક, આ જોતા ખરી.
હા હા,
આથી તો ન્યારમાં કેટલી ઘણી વધારે છે.
એ વીણવા વરગવાનું રીહે ભાઈ માં સુટકો ને.
પાછી આ કઈ નીકળત ન નકર આખણી તાત્કાલિક કઈ હસવા તો ન પરે પડીએ.
માંડવી જોવો ઉપડે ગઈ અને એ સાયર વાઢીએ. કેવી છે માં?
મીઠી છે
આ એકદમ મીઠી નહીં પણ હા મોરી ને અસલ છે.
ભાઈ.
એ દુનિયાની મીઠી છે.
તમે આખરી કરતા હતા કાશી છે,
એ કાશી તો હોય.
મીઠી છે.
ને આ જોવો સાઈડના ક્યારામાં ફેર છે કાયદેસરનો કેટલો. મારા બાપાની રીતિ બેય વાહે છે.
એમે ભાઈ હાવ ઢ કઈ રીતિ
છે કે નહીં ફેર આ કે નામાં?
તો ફેરસ છે ને આપણે મા દીકરાને, આપણા મા
મીઠી છે ભાઈ.
જો
દીકરાને માથે તો એનું તંત્ર હાલે.
તમારે મા દીકરો તો મા દીકરો ભાઈ તમે.
ગામના વીંઝળો છે બે.
હા, કામના વીંજળા છે.
મારી દાંતડી નામના પડી રહી કે કામ.
તો થે જાવ ને તમે મોર
કામ અહીં મારા હમ કામ.
મોર ધ જાવ
તો અમે તે કહીએ તમારે વખાણ કરીએ તોય નથી નો સાહેબ.
હા, અહીં જો, આ કાં છે હાથમાં દાતડી?
કે એ નહીં નહીં આગળ જ આવ્યો. મારા બાપાને અટાણે મ્યારીમાં જાવ.
નવું હારું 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 મા દીકરા રાખેલું હતું અને
નહીં નહીં, જો આ દાંતડી મારા પાસે આ નહોતી, આગળ મેં લીધી. મારા બાપાને એવું જાવું મિયારમાં.
હમ
આપણી આપણી બુદ્ધિ.
કા લાવો તો દાંતડી દેખાડો તો. આ બુંધી છે ભાઈ.
આ કાં છે તો
હા હા હા, એ કાળી મહ જેવી છે.
આ જોવો કાકર કે કારી મહ જીવી ને આ જોવો,
હાલે પાણી
ઓલી તો નવે નવી આ મા દીકરો બે રાખેલી હતી.
પાણી પીએ લે.
આ જોવો રીધી મોજાન પેલી લાવી ત્યાં મોજું એક લાવી.
ખેદારીના ખેદો થાય. હવારી મેં પૂછ્યું કે મોસા કાં હતા?
પણ મને ખબર નહોતી મોજા.
હા, ના કે ના કઈ બોલો ન, એનું મોન ઉકાણી મોસા ને તો
આ માં મને ખબર જ નહોતી મોજાની.
તો તો કેવાય ને કે રીતિ મને ખબર.
તો તાર કેવાય ખાલી એટલું જ બોલાય ને કે ખબર ને જ મણી કઈ.
આય મોય એ કર્યું તું, મોય આય કર્યું તું.
હા, એ જ કર્યું તું મો એવું કઈ ન કરવાનું હોય.
કરી દે કરી દે એક્સ્ટ્રા.
અને એવા તો રીતિ પહેરે ખેદો થાય.
ખેદો નથી થતો પણ આ તો સાર કે રાડું કે લાગે નો ને
ના,
જો રાડ
તો.
તો તોની કઈ યાદ ન આવ્યું?
રાડું લાગ ભાઈ.
તો કાલે એની ઉપાડી, કાલે ઈ કે તાર બાપાને મણી આઈ બરકા બરીક થઈ ને શીખા નાખે ને, તો કે નહીં બાપા સાવું ને, બાપા સાવું ને.
હમ હમ
તો કે તાજો માવો ખાવા સાવું છે.
હમ.
તો કે ઈ રેખા કે ઈ નો આવે હગે, ઈ રેખા છે. હું કે કામ? તો કે ઈ ભૂરા બાપા ને હેઠો છે, ઈ રેખા છે, ઈ નો આવે હગે.
બટન ન આવે ને.
લક્ષ્મણ રેખા કઈ.
હા.